My YouTube family, કેમ છો બધા? મજામાં? ઓકે, મજામાં જશો. My new બ્લોગમાં તમારા બધાનું welcome છે. અને અત્યારે જો બ્લોગ શરૂ કર્યો છે, કેટલા વાગ્યા કહું? 3:45 વાગે બ્લોગ શરૂ કર્યો છે. સવારની કામમાં હતી, કેમ કે કાલનું કામ આવી ગયેલું છે, તો પછી કામમાં ધ્યાન મારું વધારે હોય, કેમ કે કામ તો કરવું પડે કે નહીં? બધું કરવું પડે યાર, ફોનનું, ઘરનું, આ તે બધું કામ હોય એ. તો અત્યારે છે ને હું કાલની મશીને બેઠી હતી, મેં કીધું માલ પૂરો થઈ જાય ને પછી બ્લોગ શરૂ કરો. આજ સવારનો વિચાર્યું હતું. અત્યારે છે ને 3:45 વાગે મેં માલ પૂરો કર્યો બધું. તો અહીંયા રહ્યો, આ છે, બધા બની ગયેલા છે, પણ ખાલી છે ને હવે ઘડી મારવાના બાકી છે. હું તમને એ આખું પીસ બતાવું, ઊભા રહ્યો. આવું કંઈક જો તૈયાર થયેલું છે. હું પહેલાં છે ને તમને અહીંયા આખું પાથરીને બતાવું. વચ્ચે ગળું મારવાનું હતું, મેં તમને કાલે તો કીધું હતું ને. તો આવી રીતનું ગળું વચ્ચે લાગી જાય. તો મેં પાથરી દીધું છે એને. આને છે ને વચ્ચે હજી આમાં ફૂલમાં છે ને એમ્બ્રોડરીનું વર્ક થાય, પછી હરખું પીસ દેખાવામાં આવશે. આવી રીતે ખાલી બીજું કાંઈ નહોતું આમાં, ખાલી વચ્ચે ગળા જ મારવાના હતા. હર વખતે અલગ અલગ ડિઝાઇન ફરી જાય, કાંઈ નક્કી હોય નહીં ડિઝાઇનનું. જેવું માર્કેટમાં હાલે ને એવી રીતે આમાં ડિઝાઇન ફર્યા કરે. એટલે મારા હે ને એક હરખો માલ આવતો હોય ને તો સારું પડે, પણ અલગ અલગ આવે તો વઘા હરખું આ રાગે પડે ને તો આ માલ ફરી જાય, બોલો. એની કરતાં તો બીજું આમ હાડીઓમાં કામ સારું, હાડીમાં રોજનું રોજ લેસ જ મારવાનો, બીજું તો કાંઈ હોય નહીં. પણ આ ડ્રેસમાં હે ને બહુ કેવરાવે થોડુંક, અલગ અલગ રોજ ડિઝાઇન ફર્યા કરે કે નહીં એટલે. પણ તોય મને આમાં ફાવી ગયું છે ને તો હું હાડીયું નથી બનાવતી, હું ડ્રેસ જ બનાવું છું. અને હાલો, જીયાસભાઈને સ્કૂલ લેવા જવાનો પણ ટાઈમ થઈ ગયો છે. 10-15 મિનિટની વાર છે છૂટવાની અને લેવા જવાનો છે. પછી આવીને આ બધાને ઘડી મારવા પડશે. ટોટલ 70 કે 72 પીસ છે, એવું કંઈક છે. હવે હાલો, હું જીયાસને પેલા લઈ આવું. સ્કૂલથી તો આવી ગયા છે, શૂઝ કાઢે છે બેઠા બેઠા, જો કેમ કેમ. અને ફ્રેન્ડ છે ને ઘરે આવતા આવતા એને 90 રૂપિયા મારા વપરાવી દીધા, બોલો શું કરવાનું? એને છે ને અહીંયા હાથે બહુ ખંજવાળ આવે છે ને, તો એના હાટુ ટ્યુબ લેવાની હતી. તો જો આ ટ્યુબ લીધી, પછી એક બોડી લોશન ક્રીમ આ લેવાનું હતું, વેસલિંગ. વેસલિંગ તો 10 રૂપિયાનું જ છે, ટ્યુબ 80 રૂપિયાની છે. કે જીએસ?
80 રૂપિયા તો
80 રૂપિયા મારી પાસે હોય ને.
તો કાઢી પૈસા આવવા મળી.
<laughs> હું કે જો કાથી તાર પાસે પૈસા આવવા માંડ્યા એમ કે. એને એ ઘણી વાર બધી વસ્તુ માગતો હોય ને મારી પાસે, તો હું એને એવું કહેતી હોય કે મારી પાસે પૈસા નથી, પૈસા નથી. એટલે એ ભાઈ કે તારી પાસે પૈસા ક્યાંથી આવવા માંડ્યા એમ. તાર પપ્પા આપતા ગયા.
ને સ્કૂલમાં કંઈક હાથમાં વગાડીને આવ્યો છે, ફાં વાગી ગયું ને એવું લાગે. એમાં જીયાસને પતંગ લેવી હતી તો હું મેં છે ને કીધું આજ હાથમાં વાગ્યું છે તો આજની હવે કાલ લેવાની. કેમ કાલે પતંગ લેવાની છે જીયાસને.
માં પતંગ નાખી હારું થઈ જાય, બીજું બીજી શકાવ્યું.
હા, એ પતંગ લઈ લે, રાખશે, હારું થાય પછી સકાવશે એવું કહે છે. હારું હાલો, હું આ પીસ બધા ઘડી મારી દઉં ફટાફટ. કામ તો ક્યારનું પૂરું થઈ ગયું હતું, પછી રૂમ સાફ કરી નાખી હતી. બધા છોકરાઓ ક્યારના રમવા આવ્યા હતા તો એ બધા ગયા અને આ જીયાસભાઈ નીચે ગયેલા હતા, ક્યારના ઉપર ચડે છે, દાદરમાં અવાજ આવે છે. કમસે કમ અત્યારે 9 વાગ્યા, 7 વાગ્યાનો ગયેલો હતો એ. અને હું અત્યારે શું કરવા બેઠી છું કહું? રસોઈ બનાવવા બેઠી છું. રસોઈ બનાવવાની બાકી છે અને મારે શું બનાવવાનું છે? મેથીના થેપલા બનાવવાના છે. તો જો મેથી સુધારવા લઈ લીધી છે. કાલ છે ને હરખી કરીને મૂકી હતી, પણ તોય પીળા પીળા પાન થઈ ગયા ને એ કાઢી નાખું, મેથી સુધાર નાખું. જીયાસભાઈ આવતા હતા પણ પાછા દેખાતા નથી. જો હાલો, હવે હું છે ને આ થેપલાનું તૈયાર કરી નાખું. મને પુડલા કહેવાય ગયા, બોલો, કેમ કે પુડલા વધારે ભાવે ને મને, એટલે થેપલા બની તૈયાર થઈ ગયા. જો મસ્ત મસ્ત બની ગયા છે, પણ આમાં જીયાસભાઈ હે ને હજી આવ્યા નથી ઘરે. જીયાસભાઈ આવશે ને ત્યાં ઠરી જાય એવું લાગે. બનીને તૈયાર થઈ ગયું છે અને આમાં જીયાસભાઈ. હાલો, દહીં, ચટણી, થેપલા જમી લો. હજી હું ક્યાં નહીં રસોઈ બનાવતી હતી, બોલો, તોય મારે હજી અડધું કામ બાકી રાખવું પડ્યું, કેમ કે અડધું થેપલા બાકી રાખ્યા. જઈશું હજી આવ્યા નથી સંજયભાઈ, કેયુરભાઈ ને હું જીયા અમે ચારે ખાધું. તો થોડોક લોટ રાખ્યો છે, જઈશું આવે ને ત્યારે મેં કીધું બનાવી નાખી.
આંગળા.
અને
આંગળા અડી ગયું ને.
હા, આવડી ગયું ને.
ટીચરને નહોતું.
એવું હતું.
આંગળાને પછી.
આમ જો કેટલા વાગી ગયા? 10:45 વાગી ગયા, પણ અમારા શેઠ હજી આવ્યા નથી, બોલો. મારે એવું લાગે આજ 12 વાગી જાય, કેમ કે એ આવે પછી જ ઈ થેપલા હું બનાવી, કેમ કે એને તો કીધું છે જઈશું કે તું બનાવી નાખ ને મૂકી દેજે ગરવામાં. હવે આવે તો ઠરી જાય, તો ઠરી ગયેલા ભાવે નહીં, એના કરતાં મેં કીધું હું આવે ને પછી બનાવી નાખું.
ફ્રેન્ડ, ઘરે આવી ગયા છે આપણે અને વાગી ગયા છે 12. અમારા મેડમ જો થેપલા બનાવે અત્યારે.
ગરમા ગરમ તમારી હાટુ 12 વાગે થેપલા બનાવવું સારું કહેવાય ને. હવે 12 વાગે કોઈ બનાવે? કોઈ ન બનાવે. એમાંય તે જો ચા, થેપલા ગરમ ગરમ.
ચા છે, થેપલા.
અમે તો બધા જમી લીધું છે, બાકી હતા.
ચટણી છે. તીખી ચટણી. હાલો બધા જમી લઈ.
ફટાફટ જમી લો ને તો સુધીમાં લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો.
9 વાગ્યાની વાત, અત્યારે 12:30 વાગ્યા, મારે થેપલાનું કામ પત્યું, બોલો. અને છે ને આ સાહેબ અમારે કઈ નક્કી જ નહીં, 11 વાગે આવે ને 12 વાગે આવે ને. એ તો હવે હું છે ને જ્યાં નાનો થયો ને પછી બધાને હરર જમવાનું બનાવી નાખું 8, 9, 10 વાગ્યા. નકર પેલા અમદાવાદ રહેતા ને ત્યારે પૂછો ક્યારે ખાવાનું બનાવતી, ભાખરી બનાવું. પછી ઠરી ગયેલી ભાખરી કઈ ખાય નહીં, એટલે 11 વાગ્યા, 12 વાગ્યા આવે, 1 વાગે ક્યારેક તો આવે. કટિંગમાં જતા કે નહીં પેલા, તો કટિંગ કરવું પડે મોડા સુધી, કેમ કે સવારે કારીગરો બધા વાટે બેઠા હોય ને એટલા માટે. તો વહેલા મોડું ત્યારે બહુ થતું. અત્યારે છે ને એ સિલાઈ કામમાં બેઠેલા છે મશીન, એટલે અત્યારે તો એને જ્યારે એમ થાય અત્યાર સુધી બેહવું છે કે મોડું વહેલું ગમે ત્યારે આવવું ત્યારે વી આવે. પહેલાં કટિંગમાં બહુ મોડું થતું, તો પહેલાં તો હું 1 વાગે ને 1:30 વાગે ગમે ત્યારે ખાવાનું બનાવતી હોય. જ્યાંશભાઈ આવ્યા તે દૂનું તો ખાઈ લે ઠંડુ. સારું હાલો, અત્યારે છે ને 12:30 તો વાગી ગયા છે. હું આ બધું લઈને ત્યાં 1 વાગી જાય. મને આવા મળી છે નીંદર, બપોર હોતી નથી ને તો. અને જીયાંશભાઈ જો હજી ફોન જોવે છે, એને ઊંઘ નથી આવતી. હા, અત્યારે હોમવર્ક માગે, બોલો. 12:30 વાગે એ હોમવર્ક માગે. 7 વાગ્યાનો રખડવા વ્યો જતો નીચે, તે ઉપર 10 વાગે સડ્યો હતો. અત્યારે ભાઈ એ હોમવર્ક કરવા નવરા ત્યાં 12:30 વાગે કે હોમવર્ક કરો. હવે ઊંઘ આવશે પછી ઊંઘમાં ને ઊંઘમાં શું લખશે કોને ખબર. હારું હાલો, હું આ બધું કામ પૂરું કરી નાખું મારું. વાસણને ઉઠતા કામ કરવા કરવામાં આમ જો 1 વાગી ગયો, બોલો. અને આટલો શિયાળો શરૂ છે ને તો ફાસ્ટ પંખો કરીને હુવે ત્યાં સુધી તો આ બાપ દીકરાને બેને ઊંઘ નથી આવતી. એ બે તો સુઈ ગયા. સારું હાલો, આજનો બ્લોગ આ એન્ડ કરશું. કેવો લાગ્યો છે કોમેન્ટમાં કહેજો. જય માતાજી બધાને, જય મા મોગલ. Good night. મોર વિડીયો જોવા માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ. મળશું કાલના નવા બ્લોગ સાથે.